હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે છીએ ઘરે અને અત્યારમાં જવાનું છે આપણે રેલિયા ગામમાં, કારણ કે અમારા કાકાનો છોકરો છે એનું થોડુંક સગાઈનું ને એવું બધું છે, તો બધું તમને બતાવીશ વિડીયોમાં, ખાસ કરીને બિના રહેજો. અને સાથમાં બાજુમાં છે ગોપનાથ દાદાનું મંદિર મહાદેવનું, તો ત્યાં પણ આપણે જવાના છીએ.
મને તો કઈ લઈ જતી નહીં,
તો બેનને લઈ જવાના નથી, કારણ કે બેન ના પાડે છે ને એમ કે મારે થોડીક મજા બગડી ગઈ છે એમ કે.
એટલે હું નથી જાતી.
મેં કીધું તું તારે આવવું છે પણ ના પાડે છે, એટલે અમારે બીજા બેન છે રેખાબેન હારે છે,
બધા જાય છે મારા ભરતભાઈની સગાઈ કરવા જાય છે, તો મમ્મી ને બેન ને દાદા ને કાકા ને બધા જાય છે આજે અમારે સગાઈ કરવા.
બધા જાય છે.
અમારા ભરતભાઈના ખાંગડા ખાવાના છે આજ.
હા, તો જાય છે અત્યારે. તો વ્લોગમાં એન્ડ સુધી બિના રહેજો અને ચેનલ ઉપર હજી તમે પહેલી વાર જ આવ્યા હોય અને અમે અજયના બનતા હોય તો ભાઈ એક સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમે જાણીતા બની જાવ, બરોબર?
અને અહીંયા અહીંયા બધું આ માસ્ક પહેરીને દાજે, નકર આ બધું ધૂળ ધૂળ થઈ જાય ને કાળો પડી જાય ને આ બધું ધૂળ ઉડતી છે ના.
માસ્ક પહેરીને જવું જોઈએ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો આપણે જઈએ છીએ સગાઈમાં, તો વ્લોગમાં એન્ડ સુધી બિના રહેજો અને એક લાઈક દબી દેજો. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ રેલિયા ગામ અને અત્યારે અમે અહીંયા થોડીક વાર આવી છે અમે વાડીમાં. અને વાડીમાં જો અહીંયા અમારા ભાવેશભાઈ અને અમારા જીવનભાઈ અને અમારા રાકેશભાઈ ને નાળિયેર પાણી પીવા આવ્યા છે, પણ કંઈ મેળ આવશે નહીં આજમાં, કેમ લાગે?
નાળિયેરી છે, લીલી વાડી છે, હેનો
નાળિયેર પાણી પીવા આવ્યા પણ મેળ આવશે નહીં, જો
નાળિયેર એવડે એવડે હજી આવડા થાય પછી બી
આજ નહીં મેળ આવે, આજ નહીં મેળ આવે.
આજ નહીં મેળ. સાઈડ તો ભાવા કેમ થાય?
માથી નો સડે, માથી નો સડે.
અરે મોજ આવી જાય. લે તો તને આવડે ભાઈ?
લગ્ન વખતે હવે
નહીં, લગ્ન વખતે તો આમાં રહેવા દે હે કોઈ?
એ તો બીજું થઈ જાય, ના મોટા થઈ જાય.
આ ભાઈ બને પૂછી તો
ભાઈ બંધ તને ચડતા આવડે? નહીં આવડતું? ઓલા ભાઈ તને નાળિયેર ચડતા આવડે? નહીં. રાગા તને?
નાળિયેરે સડવા ન હોય, નાળિયેરી
જો આમાં,
ચડતા આવડે,
ઉપરલી કાપીને
જો આમ એવું એવું ન કરે, એવું ન કરે.
ઉતરતા પાછા ઠેકડા મારીને આવવું પડે.
જો સામે નાળિયેર છે થોડા ઘણા દેખાય છે, બાકી જો નાળિયેરીની સરસ મજાની વાડી છે, લીલી સમ, અને મજા આવે. થોડા ઘણા ફોટા શૂટ કરવા માટે આવ્યા હતા.
બધા એને સડતા જ આવડે.
બાકી જો ભાઈ તને આવડે નાળિયેર ઉપર ચડતા? નહીં? અહીંયા ભાઈ નાળિયેરી છે પણ કોઈ ચડતા નહીં આવડતું, એટલે અમે આ કોરા રહેવાના છીએ ભાઈ, એવું છે બધું આજમાં.
મને એમ જ લાગે છે.
હા, બાકી જો અમારા સગાઈનું કામકાજ બધું ચાલુ છે અત્યારે. બાકી જો આ લીલા લેર અત્યારે જમી કરવીને અમે નવરા થઈ ગયા છીએ અને અમારે બધા જો બે આવી ગયા છે. જો આમ તમે આ બધા અમારા આપણા ભાઈઓ જ છે, જો તમે. અને અમારા મિલનભાઈ આજ ફોન ફોન કરે છે અને એના બાપા એને કાંઈ દેતા નહીં અડવા ફોન. જો તો જો અહીંયા અત્યારે બધા બેઠા છે અને અમારા મિલનભાઈ થોડાક હેરાન કરે છે. હવે અહીં એ મિલન જો અહીંયા હેલો કે તો હેલો ઉડી બાબા. જો તો અત્યારે જમીન અહીં બધા અત્યારે વાહરવા બેઠા છે ને મસ્ત. જો આમ તમે નાળિયેરીનો બધો નજારો છે.
માતાજી બધાને હિસાબ રાખે. આપણે બહુ થઈ ગયો માતાજી, મારા એકલા માતાજી.
સગાઈની રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમે આવી ગયા છીએ બાજુમાં ગોપનાથ મહાદેવનું મંદિર, સરસ મજાનું છે અને એકદમ ઓરું છે, હાવ જસ્ટ બાજુમાં છે, એટલે અમે આવ્યા છીએ દર્શન કરવા માટે. અહીંયા અમારા રેખાબેન છે, મારા મમ્મી આગળ આગળ હેલા જાય છે અને અચાનક જવાનું થયું તો મેં કીધું હાલો જાય દર્શન કરવા, કારણ કે ઓરું છે એટલે મેં કીધું હાલો જઈ આવીએ. એટલે જો તમે ગોપનાથ મહાદેવનું મંદિર છે, તો ચાલો જઈને દર્શન કરી આવીએ. અહીંયા ડેલી માટે સણતર ચાલુ જ હોય પારવાની સરસ મજાની. જો તો અહીંયા છે ગોપનાથ મહાદેવનું મંદિર. તો જો અહીંયા છે ગોપનાથ મહાદેવ અને આ રીતનું છે મંદિર.
તો તમે ઘણા બધા બ્લોગમાં મારા જોયું છે કે નરસિંહ મહેતાનો સીન મેં ઘણીવાર બતાવ્યો છે, ના ફરી વખત જોઈ શકો તમે. અત્યારે મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છે ઘર તરફ, કારણ કે વાગી ગયા છે પાંચ અને વીડિયો બનાવવા જવાનું છે આપણે, અને લેટ થઈ ગયું છે બહુ, એટલે જાય છે હવે ઘરે. એટલે બેન ને મમ્મી ને જો ઓલ પર ઊભા છે, તો હાલો જાય છે હવે ઘરે સીધા કોટડા. અમે પહોંચી ગયા છીએ મસ્તરામ ધારાધામ. તો જોઈ શકો છો અહીંયા રસ્તામાં એવું છે, મેં કીધું હાલો દર્શન કરતા જઈએ. તો મમ્મી ને બેન બધે જાય છે દર્શન કરવા માટે. તો અહીંયા છે હવનકુંડ ને એવું છે, જોઈ શકો છો. અમારા બેન ત્યાં દર્શન કરે છે, અને મમ્મી અહીંયા દર્શન કરે છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અત્યારે અમે પહોંચી ગયા છે અમારા કાકાના પલોટા, ડાયરેક્ટ ઘરે પહોંચીને સીધે સીધું અમારો બધો જે સામાન હતો બધો સ્ટેન્ડ ને એવું લઈને સીધા અમારા બેન તૈયાર થઈને બેઠા જ હતા. તો સીધા પહોંચી ગયા વીડિયો બનાવવામાં, કારણ કે સેટ રસ્તામાં એક ધારા ફોન આવે કે કેટલી વાર કેટલી વાર, એનું કારણ એમ હતું એ અમારા બેન કે જો સામે જાય, એ કે આગળ આવવા દો, જો આગળ.
આમ હોય કે કેટલા વાગ્યા કઈ જોતા જ નહીં ઘડિયાળમાં.
કેટલા વાગ્યા? મને તો કાંઈ વાગ્યું નહીં,
વ્યવહાર કરવા જા કે પછી નહીં લગ્ન કરવા જા, હાન પાડીને આવ્યા.
ફેરા ફેરવીને આવ્યા પછી.
હું ફેરા ફેરવીને આવ્યા.
હા,
હું કી વાની તારથી બેઠી આ લિસ્ટીપ ને એ બધું બેઠા બેઠા રેડાઈ ગયું આમ નતો બધું.
તે ખીજાણી કેમ?
તે ખીજાય તો ખરા ને, તમને હવારમાં કીન મેકલા હા કે ચાર નો વાગે ની પેલા વિવાહ થયા હતા, અત્યારમાં છ વાગવા આવ્યા.
ઓય બાપા, મારી મને ખીજાય તો
ખીજાય હતી ને હવે તને હાથ કોઈ દીધે દાવા જ ન દેવાય.
પણ પણ એટલું બધું હું ઉતાવળ
તે ઉતાવળ હોય ને આ બિચારાના બર્થડે હોય અને વિડીયો નો દેવાનો હોય, બર્થડે વ્યૂ દે પછી હું કામનું એને.
તો? હા, ઘણા ખરા કે સમજાણું નહીં. બર્થડે આખો વિડીયો ચાર ચાર વાગે વીડિયો માગે, ચાર વાગે આપી દેતો તો ચાર વાગે આપી તો થોડોક જ દે બધે, તો એવો વીડિયો માગે એનું કંઈ સમજાતું નથી. અને અત્યારે પાંચ વાગી જાય તો બધાને સોરી યાર, થોડોક વીડિયો લેટ આવશે. પણ મને તો એવું લાગે ઘણા બધા કેમ કરતા, કાલ બર્થડે હોય ને તો આજ કહેતા છે મને ઉતાવળે આપજો એમ, તો એને ઉતાવળે મળી જાય. પણ ભાઈ તમારો કાલ બર્થડે હોય ને તો તમને સાંજે તોય તમારો વીડિયો તમને મળી જાય, તમે આવી રીતે ઉતાવળ ન કરાવતા. તમારો વીડિયો તોય તમને હે ને દ નવ દસ વાગે ને તો મળી જ જાય, પણ તોય તમે કોઈ ચાર વાગ્યા તો આપજો, તો મારે કાલ મૂકવાનો છે, તો પછી શું કરવું? કાંઈ વાંધો નહીં, તમ તારે તમારે જે ટાઈમ આપેલો છે ટાઈમે અમે તમને વીડિયો પહોંચાડી દઈએ, અને એનાથી વહેલા પણ અમે તમને પહોંચાડવાની કોશિશ કરતા હોય વીડિયો. તો જો અત્યારે અમારી બેન આખું સ્ટેન્ડ જો ઓલું કરી નાખ્યું છે.
હવે તો કામ કર, મારે કેટલું કરવું ઈલા ભાઈ.
Sorry sorry sorry
એ લે લે ભાઈ લે ની મેં ઉતાવળે લે ની તો બેન તો કર્યા બધું સેટઅપ કર એમ કહું.
sorry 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 સેટઅપ હવે મારે તો કરવાનું હતું થઈ ગયું, હવે તારે
તું મારે આમ દોમાં તું કામ કર તારું.
કાંઈ વાંધો ના. હાલો થોડુંક કામ કરીને કર, બેન થોડા ગરમ થઈ ગયેલા છે અત્યારે. સારું હાલો થોડોક વીડિયો બનાવી નાખીએ ને પછી આ બ્લોગમાં મળી. વીડિયો બનાવીને વી આવ્યા છે ઘરે, અને કાલ મોડું થઈ ગયું હતું એટલે બહુ સુધી મોડા સુધી એડિટિંગ ને એવું બધું થયેલું, એટલે બ્લોગનો કંઈ ટાઈમ ન રહ્યો. અને આજે સવારે પાછો મેં કેટલા વાગે બ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો ખબર હે? સાડા અગિયાર ઉપર થઈ ગયું છે. હવે કેટલા વાગ્યા કહેવાય મને નથી ખબર, કેટલા વાગ્યા
કેવડો મોટો છે આથી ઘડિયાળમાં જોતા નહીં આવડતું એમ. કેટલા વાગ્યા?
મને નહીં આવે. કેટલા વાગ્યા?
ઠીક છે પડો કેટલી બજે?
એક વાગ્યો.
એક ને કેટલી મિનિટ થી ઉપર?
એક ને કેટલા વાગ્યા કહેવાય?
હરખું જો એક ને વાગ્યા છે, સાડા અગિયાર નહીં થાય. હરખું જો
કાંઈ નહીં, હવે બાર તો વાગી ગયા, ત્રણ વાગી ગયા, ત્રણ.
ત્રણ. આ હું પહેરું સમોસા જેવું કાનમાં?
ક્યાં સમોસા નહીં, મારા બુટિયા છે.
બુટિયા હોય એવા હોય
ક્યાં સમોસું હે? બુટિયું છે હરખું જો.
હોય નહીં.
આમ ઝૂમ કરી ને મારો કાન કેવો હે, બધે ધોઈ જાય.
લે તો એમાં એવું હતું કે કાલમાં ટાઈમ નહોતો રહ્યો, મોડા સુધી એડિટિંગ કર્યું એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો. પછી સવારમાં વ્લોગ અત્યારે જો કેટલા વાગે કેટલા વાગ્યા કહેવાય મને પાછું ભૂલાઈ ગયું.
એ સાડા અગિયાર કે સાડા અગિયાર. આ બધા તારા સબસ્ક્રાઈબર જો હે ઈ કે આને ઘડિયાળમાં જોતો નહીં આવડતું એમ.
આ કેટલા વાગ્યા કહેવાય?
આમ કરતો ઘડિયાળ કેવી પહેરી, આમ કરતો હાથમાં, આમ જોવો, આમ જો, આમ ઘડિયાળ પહેરી. કેટલા વાગ્યા?
અગિયાર અને
ઘડિયાળમાં જોતો નહીં આવડતું. આમ ઘડિયાળ તો એવી તો હજી મેં ને પહેરી ઘડિયાળ, તે મને આવડે જોતા.
અગિયાર ને બાવીસ,
અગિયાર ને બાવીસ
અગિયાર ને બાવીસ.
બાવીસ છે કે મને ન ખબર.
જો જો
અગિયાર ની માથે કેટલી છે?
કેટલી કેટલે કાંટો હે?
ચારે કાંટો હોય.
આ છે ને લાલ કાંટો એક છે એટલે એક નો વાગ્યો હોય.
ના, એ તો ફિરા કરે જો. અત્યારે બે પોગી ગયા તું કે બે
હા તો બે વાગી જા લે.
એ મિનિટે મિનિટે કલાક થાય તો આ દી બધા તા થાય. મારે દેવી હું કેટલા વર્ષ છે મારા, તો હું તરત સાઠ વર્ષની થઈ જાઉં.
જો જો ચાર વાગી જા
એમ રહેવા દે, તમારે ઘણું બધું કામ એમ કહેતા તો ડાયરેક્ટ થોડો કઈ સમય જાતો હોય એટલો બધો. તું આવ્યો હું કરવા અહીંયા?
એવું હોય. મને નથી ખબર. હું વ્લોગ સ્ટાર્ટ કરતો કારણ કે એન્ડિંગ કરવાની હતી, પાછી વ્લોગની એન્ડિંગ કરવાની હતી. એન્ડિંગ
અહીંયા આવીને ઘડિયાળમાં કેટલા વાગ્યા, કાનમાં હું પહેર્યું એને જ ખબર નહીં હું શું કરવા આવ્યો એમ.
ભૂલાઈ ગયું. આજે હું તારા તો સાય લેવો મસ્તની.
હું સાય ખાધા જેવી છું, મારું ગળું તો સાય ખાવ તો હલવાઈ જાઉં હું.
હા સાય ખાટી નહીં કે હારી છે, મીઠી સાય.
તાજી તાજી લેવો દહીં ભાંગીને એમ.
હા હા હા
આપણે ઓલું શું કહેવાય, ઓલા કૃષ્ણ ભગવાન મટકી ફોડે ને તેથી કેવું એકદમ ચોખ્ખું એક નંબરનું આપણે બનાવ્યું ખબર દહીં, એની જેવું હોવું જોઈએ.
બનાવ્યું હતું કે લાવી હતી?
ઘરે મેળવું હતું લઈ કૃષ્ણ ભગવાનની પ્રસાદી કઈને બહારલી ન લાવવાની હોય, ઘરે બનાવવાની હોય તો.
એવું છે, મને ખબર નહીં. આપણા બ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ. વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું પાછા ભૂલતા નહીં. હાલો મળીએ છીએ નવા વિડીયોમાં. બેન એન્ડિંગ કરી નાખો.
કેટલું ફાસ્ટ ફાસ્ટ બોલો, મને તો બોલવાય ન દીધું.
કીધો ગાય ગામાં કીધું.
ઉભા લાલ આવું ને નાખું કમી જાય ઘડીક વાર.
હા
લેની બેન કરી દે ની ઘડીક વાર એમ કહું.
નારે બેન નો થાય.
એટલે
એક બાર અમને કેમેરા સ્ટાર્ટ કરી દિયા તો કોઈ બંધ નહીં કરા શકતા.
કેટલી ઉતાવળ એમાંથી એટલે તે વિડીયો બનાવો, તારા તો હટ હટ નીકળી જવાનું. મારે લુગડા બદલાવાના હોય, કંઈક કંઈક મોઢે કંઈક લગાડી, કંઈક લિપસ્ટિક કરી, આ તે બધું પહેરી. તારે તો શું છે, સબવાન પાટલું પહેરીને હાલી.
ભાભો લાગુ
બાબો લાગી નહીં, બાબો નહીં હો, બાબો નહીં, નાનો આમ તો ક્યુટ ક્યુટ લાલો હે.
તો હાસ જો કાસમાં જો એટલે હું કાં દેખાવ? જો હાસુ જો મારા જો મારા વાળ જો જો
એ રૂપ રંગ ને જોવા. એ ભાઈ, એ ભાઈ, તે હારો જ લાગે તું.
મારા વાળ કેવા થઈ ગયા તો?
કુકડા દેવા.
આ કોને ખબર આમાં વાકડિયા કેમ થઈ જાય? કોઈ પણ કાંઈક ટ્રીટમેન્ટ સારી હોય તો કહેતો. હું ઊભા વાળ ઓળાવું તો આ પછી અહીં આમ વાકડિયા થઈ જાય.
એની માટે મારી માટે સરસ મજાની ટ્રીક છે.
હું
ટ્રીક કાતર લાવો એટલે આગળ એકદમ કરી નાખું સરસ મજાનો વાહ.
એટલે કઈ ટકો બકો ના કરવાનો કઈ?
ટકો નહીં, આપણે ઓલામાં કાવે ઓલું રોબોટ ફિલ્મ જોયું હે, ચીટી ચીટી રોબો, એમાં આમ કરે
હા, એ તો કઈક આમ આમ કરે તો એની હેરસ્ટાઈલ બદલી જાય એને તો.
આમ કરે ને તો આમ ઊભો થઈ જાય, આમ કરે ને તો આમ થઈ જાય, એવું તારે
તું કરી દે એમ થઈ જાય તારે? ન થાય. જો જો સોટલી ઊભી થઈ ગઈ. જો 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 જો
આમ કરી નાખવાનું. ઈ તો આમ કરીને આમ કરે તો આમ થઈ જાય, આમ કરીને આમ કરે તો બદલી જાય. તારે થાય એમ?
મારે ન થાય, ન થાય.
થઈ જાય થઈ જાય. કાતર લેવા આગળ કરી દઉં એક મસ્ત મસ્ત.
કાંઈ ને લાવ્યું હો, કાંઈ લાવી ને ભાઈ. આપણે બ્લોગ એન્ડ નહીં છે ને આમ ટકો કરશે તો આમ
બ્લોગ ની કેમ એન્ડિંગ કરવાનું હોય કરતો આમ કરે.
કઈ તારે મેં તો કરી નાખી. તું કઈ
જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું સવિતા સિયા. તમને જો મારો વ્લોગ ગમે, પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એમ બોય આવડે તને કઈ?
એમ ન હોય, એમ ન હોય.
તો કેમ બોય
શું કહેવાય આપણે આમ તો ટેકનિકલ ચેનલ વાળા ઓલું કરતા હોય,
ભાઈ? હું હું કહું હું કહું હું કહું તો હું છું સવિતા સિયા અને આ છે મારો લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એવી રીતના એમ છે.
ભૂલતા નહીં. એ ભૂલી જાય તો
ઈ યાદ જ હોય, જોતા હોય ને બધાને યાદ જ હોય સબસ્ક્રાઇબ કરવા.
આવડા બધા કહે કે આ બે બાર હું લવ કરે ખોટા ખોટા. હાલો વિડીયો કરીશ એન બધાને ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.